જય શ્રી રામ મિત્રો, આજની આપણી કહાની છે અંતિમ સંસ્કાર, જે આ કળિયુગની હકીકત છે. શેઠ અમીરચંદભાઈ પાસે પોતાના નામની જેમ જ અઢળક સંપત્તિ હતી. રોકડા રૂપિયા અને બેંક બેલેન્સની તો કોઈ ગણતરી જ હતી નહીં. જોકે તેમણે અમુક સંપત્તિ પોતાના દીકરાઓના નામે કરી દીધી હતી, જેથી ઇન્કમ ટેક્સ બચાવી શકાય. પરંતુ એ પણ હકીકત હતી કે કરોડોની સંપત્તિ તેમણે પોતાની પાસે જ દબાવીને રાખેલી હતી. અમીરચંદભાઈના ત્રણ દીકરા હતા અને બધાના લગ્ન થઈ ગયા હતા. બધાના ઘરે પણ બાળકો હતા. પૌત્ર પુત્રીઓ પણ જુવાન થઈ ગયા હતા. 75 વર્ષની ઉંમરમાં તેમનું શરીર પણ ઘણું દુબળું અને કમજોર થઈ ગયું હતું. આ ઉંમરમાં તેઓ કામ તો નહોતા કરી શકતા, એટલા માટે વેપાર ચલાવવાનું કામ તેમણે પોતાના દીકરાઓને જ સોંપી રાખ્યું હતું. ઘરે રહીને પણ વધારે પડતો તેઓ આરામ કરતા અથવા તો થોડીવાર બહાર હરવા ફરવા નીકળી જતા. તેમનું શરીર બિલકુલ દુર્બળ થઈ ગયું હતું, પરંતુ આ ઉંમરમાં પણ તેમનો અવાજ એકદમ બુલંદ હતો. તેમના એક પડકાર પર ઘરના બધા ઊભા રહી જતા. બીમારીઓથી ગ્રસ્ત થઈ ગયા હતા, પરંતુ આજ સુધી એમણે પોતાની સંપત્તિના ભાગ કર્યા નહોતા. દીકરાઓના કહેવા પર તેમની પત્ની શોભાબેને ઘણી વખત સંપત્તિના ભાગ કરી નાખવાનું એમને કહ્યું, પરંતુ તેઓ માન્યા નહીં. તેના પાછળ પણ એક કારણ હતું. એમના ત્રણેય દીકરાઓએ તેમનો વ્યાપાર સંભાળીને રાખ્યો હતો. જો તેઓ સંપત્તિના ભાગ કરી નાખે તો ધંધાના પણ ભાગ કરવા પડે. પછી તેમના દીકરાઓ સાથે મળીને વ્યાપાર સંભાળવાનું તો દૂર, એકબીજા સાથે રહેવાનું પણ પસંદ ના કરત અને ભાઈઓ વચ્ચે એકતા ના જળવાઈ રહે. તેથી આ બધો વિચાર કરીને તેમણે મિલકતનો ભાગ પાડવા સંબંધી કોઈ નિર્ણય લીધો નહોતો. ક્યારેક દીકરાઓ ભાગની વાત કરતા તો અમીરચંદભાઈ એકદમ ભડકી જતા અને કડકતા અવાજમાં તેમને ખીજાઈ જતા. દીકરાઓનું મોઢું ત્યારે તો બંધ થઈ જતું, પરંતુ તેમની પીઠ પાછળ ત્રણેય દીકરા પોતાના પિતાને ખૂબ જ કોસતા રહેતા. મર્યા પછી આ બધી ધન સંપત્તિ પોતાના સાથે લઈને જવાના છે કે શું? પોતાના જીવતે જીવતા ભાગ પાડી દે તો ઠીક છે, નહીંતર અંદરો અંદર ઝઘડા થવાનું નક્કી છે. 2 વર્ષ વધારે વીત્યા પછી અમીરચંદભાઈ વધારે બીમાર રહેવા લાગ્યા. એક દિવસ એવો આવ્યો જ્યારે તેમણે ખાટલો પકડી લીધો. 6 મહિનામાં ખબર નહીં કેટલીય વખત હોસ્પિટલમાં તેમને એડમિટ કરવા પડ્યા અને કેટલીય વખત તેઓ પાછા ઘરે આવ્યા.
આખરે એક દિવસ બીમારીઓના કારણે તેઓ હંમેશા માટે મોતની નીંદર સૂઈ ગયા. બિચારા શોભાબેન પર દુઃખનો પહાડ તૂટી પડ્યો. અમીરચંદભાઈની મૃત્યુ પર તેમના બધા દીકરા અને વહુઓ એકત્રિત થયા. આમ તો 6 મહિનાથી તે બધા પણ એ જ રાહ જોતા હતા કે ક્યારે તેમના પિતા આ દુનિયામાંથી જતા રહે અને ક્યારે તેમની સંપત્તિના ભાગ પાડવાની વાત કરવામાં આવે. રાતના 8 વાગે જ્યારે તેમણે અંતિમ શ્વાસ લીધા તો તે સમયે તેમના પત્ની શોભાબેન તેમના સાથે જ હતા. રાતના સમયે તેમના મૃત શરીરને ઘરે લઈ આવવામાં આવ્યું. બધા જ સગા સંબંધીઓને સમાચાર આપવામાં આવ્યા કે અંતિમ સંસ્કાર બીજા દિવસે સવારે 11 વાગ્યે કરવામાં આવશે. અમીરચંદભાઈના બે દીકરા પંકજ અને પ્રતીક તે સમયે ઘરે હતા, જ્યારે ત્રીજો દીકરો તપન વ્યાપારના કારણે બીજા શહેરમાં ગયેલો હતો. જેવા તેને પોતાના પિતાના મૃત્યુના સમાચાર મળ્યા તો તેણે કહ્યું કે અંતિમ સંસ્કાર તેના આવ્યા પછી કરવામાં આવે. તેણે બીજા દિવસે સવાર સવારમાં જ ફ્લાઇટ પકડી અને 10 વાગે તે ઘરે પહોંચી ગયો. પિતાના મૃતદેહની પાસે ખોટા આંસુ પાડતા પંકજ અને પ્રતીકે પોતાના ત્રીજા ભાઈ તપનને કહ્યું, પપ્પાના અંતિમ દર્શન કરી લે, હવે પછી પપ્પાના દર્શન ફરીવાર ક્યારેય નહીં થાય. આવું કહેતા તેઓ જોર જોરથી રડવા લાગ્યા. ત્યારે તપને પોતાના પિતાના મૃત શરીર પર એક નજર નાખી અને બોલ્યો, ભાઈ, દર્શન તો થઈ ગયા, હવે જરાક આપણી બધી મિલકતના પેપર્સ પણ જોઈ લઈએ. અરે તપન, પહેલાં દાહ સંસ્કાર કરી લઈએ, તેના પછી આરામથી બેસીને બધી મિલકતના ભાગ પાડીશું. અમે ક્યાં ભાગી જવાના છીએ? બધાની આપસી સહમતિથી જ ભાગ પડશે, પંકજે કહ્યું. એટલે પ્રતીકે પણ આ વાતમાં સહમતિ દેખાડી. જ્યારે તપન સહમત થયો નહીં. અરે ભાઈ, આટલી જલ્દી કરવાની શું જરૂરત છે? અંતિમ સંસ્કાર તો થોડી વાર પછી પણ થઈ જશે અને ક્યાં લાશ એટલી વારમાં સડી જવાની છે? સૌથી પહેલાં મને એ કહો કે મારા ભાગમાં કેટલી સંપત્તિ આવશે? એટલે પંકજ બોલ્યો, એમાં પૂછવાની શું વાત છે? અરે આપણે ત્રણ ભાઈઓ છીએ તો સંપત્તિના ત્રણ બરાબરના ભાગ થશે. આટલું સાંભળતા જ તપન ગુસ્સામાં બોલ્યો, અચ્છા, વ્યાપાર સંભાળવાનું બધું કામ હું કરું છું, હંમેશા ટૂર પર હું જાઉં છું, ક્યારેક એક શહેરમાં તો ક્યારેક બીજા શહેરમાં, અને તમે બંને શું કરો છો? ખુરશી પર બેસીને આરામ કરો છો અને ચોપડીઓ જ કાળી કરો છો. તમે એસીમાં બેઠા બેઠા આરામ કરો અને હું તડકામાં બહાર ભટકતો રહું, છતાં તમને બરાબરનો ભાગ જોઈએ છે. તમારા બંને કરતાં મને થોડો વધારે ભાગ મળવો જોઈએ. આમ પણ હું નાનો છું, નાના ભાઈને દરેક વસ્તુમાં હિસ્સો થોડો વધારે જ મળવો જોઈએ.
નાના ભાઈની આ વાત સાંભળીને પંકજ પણ ગુસ્સામાં આવી ગયો અને બોલ્યો, બિલકુલ નહીં. આ કંઈ ચોકલેટ વહેંચવાની વાત નથી કે તને નાનો ગણીને એક ટુકડો વધારે આપી દઈએ. હું અલગ અલગ ટેક્સને ઝીણવટતાથી જોઉં છું. ઇન્કમ ટેક્સ, જીએસટી અને એક્સાઇઝ ડ્યુટી કઈ રીતે બચાવવી એ બધી મને જ ખબર છે. અને જો હું આ બધું ન જોત તો અડધી કમાણી તો ટેક્સ ભરવામાં નીકળી જાત. મારું કામ બધા કરતાં મુશ્કેલ છે, તો એ હિસાબથી તો મને વધારે મિલકત મળવી જોઈએ. આટલી વાત સાંભળતા જ પ્રતીક પણ વચમાં કૂદી પડ્યો અને બોલ્યો, અચ્છા, અને જો હું કારખાનાનું કામ ન સંભાળત તો શું તમે લોકો વ્યાપારમાંથી આટલી મિલકત બચાવી શક્યા હોત? એ હિસાબથી તો મને સૌથી વધારે ભાગ મળવો જોઈએ. હવે તો ત્રણેય જણાએ ઘોષણા કરી દીધી કે સૌથી પહેલાં મિલકતનો ભાગ થશે, તેના પછી જ અંતિમ સંસ્કાર કરવામાં આવશે. શોભાબેન ગમગીન થઈને પોતાના પતિના મૃતદેહ પાસે બેઠેલા હતા. તેમની આ હાલત જોઈને શોભાબેનના મોટાભાઈ અમૃતભાઈ બોલ્યા, અરે નાલાયકો, પોતાના પિતાનો દાહ સંસ્કાર તો કરી લો. બધાને પિતાની મિલકતમાં પોતાના ભાગની ચિંતા છે. પોતાના પિતાના મૃત શરીરના અંતિમ સંસ્કાર વિશે કોઈ પણ વિચારી નથી રહ્યું. તમારો આ ઝઘડો તો સમાપ્ત થતો દેખાતો નથી, પરંતુ તમારા આ ઝઘડાથી તમારી મા ઉપર શું વીતી રહી હશે એ કોઈએ વિચાર્યું છે? કોઈએ તેની મરજી જાણવાની કોશિશ ના કરી કે તે શું ઈચ્છે છે? ત્યારે પ્રતીક બોલ્યો, અરે મામા, મિલકતના ભાગ પાડવા વિશે મમ્મીને શું પૂછવાનું? મમ્મીને શું કહેવાનું હોય? તેમને તો અમે જેવું કહીશું તેવું માની જશે અને અંતિમ સંસ્કાર આજે નહીં તો કાલે થઈ જ જવાના છે. પહેલાં અમને એક નિર્ણય પર પહોંચવા દો. પરંતુ બેટા, સૌથી પહેલાં જે કામ જરૂરી છે તે કરવું જોઈએ. વિધિ વિધાનથી પિતાના અંતિમ સંસ્કાર કરવા એ દીકરાનું કર્તવ્ય હોય છે. પહેલાં પોતાની ફરજ પૂરી કરો, ત્યાર પછી હક માટે લડજો. પોતાના મામીની આટલી વાત સાંભળતા જ તપન જોરદાર અવાજમાં બોલ્યો, બધા લોકો કાન ખોલીને સાંભળી લો. મિલકતના ભાગ તો આજે જ અને હમણાં જ થઈને રહેશે. એક વખત અંતિમ સંસ્કાર કરી નાખ્યા તો પછી કોઈના દિમાગની શું ખબર પડે, ક્યાંક ફરી જાય. મને તો પોતાના હિસાબથી મિલકતનો ભાગ જોઈએ અને આ સંપત્તિનો ભાગ હું જ કરીશ. તપનની વાતો સાંભળીને ઘરમાં જાણે હોબાળો થઈ ગયો. આ દરમિયાન શોભાબેન ઊભા થઈને પોતાના રૂમમાં જતા રહ્યા અને પોતાના ભાઈને અંદર બોલાવીને તેમની સાથે કંઈક વાત કરવા લાગ્યા. અહીં વાત એટલી બધી વધી ગઈ કે હવે તો ત્રણેય દીકરા અંદરો અંદર લડવા અને મરવા માટે પણ તૈયાર થઈ ગયા. ત્રણેય ભાઈઓએ પોતપોતાના વકીલોને બોલાવ્યા અને સ્વર્ગીય અમીરચંદભાઈનું ઘર સાક્ષાત કુસ્તીનું મેદાન બની ગયું. આ દરમિયાન કોઈને ખબર નહોતી કે શોભાબેન ક્યાં છે, કઈ હાલતમાં છે અને તે શું ઈચ્છે છે.
અહીં અર્થીને સ્મશાન લઈ જવામાં મોડું થતાં જોઈને ત્યાં એકત્રિત થયેલા તેમના અમુક સંબંધીઓ ચિંતામાં આવી ગયા, પરંતુ દીકરા અને વહુ હજી સુધી અંદરો અંદર લડી રહ્યા હતા. મિલકતના ભાગની સમસ્યાનું કોઈ સમાધાન નહોતું નીકળી રહ્યું. જોત જોતામાં સાંજ થઈ ગઈ ત્યારે એક ગાડી તેમના ઘરની બહાર આવીને ઊભી રહી અને અમુક લોકો અમીરચંદભાઈના નિર્જીવ શરીરને ઉપાડીને લઈ જવા લાગ્યા. આ જોઈને બધા લોકો હેરાન રહી ગયા. અરે અરે, કોણ છો તમે લોકો અને ક્યાં લઈને જઈ રહ્યા છો પપ્પાના મૃત શરીરને? તપન બોલ્યો. એટલે તે જ સમયે અમૃતભાઈ પોતાની બહેનના રૂમમાંથી બહાર આવ્યા અને બોલ્યા, ખબરદાર, કોઈ આ લોકોને નહીં રોકે. આ સરકારી હોસ્પિટલના કર્મચારી છે, એમને તમારી મમ્મીએ બોલાવ્યા છે. આ સાંભળીને ત્રણેય જણ પોતાના મામાની તરફ હેરાનીથી જોવા લાગ્યા. એટલે અમૃતભાઈ બોલ્યા, આમાં આટલી હેરાનીની શું વાત છે? તમે લોકોએ પોતાની ફરજ સમજી નહીં, એટલે તમારી મમ્મીએ પોતાના પતિના મૃત શરીરને હોસ્પિટલમાં દાનમાં દેવાનો નિર્ણય કરી લીધો છે. કેમ કે તે નથી ઈચ્છતી કે તમારા જેવી નાલાયક સંતાનોના હાથે આ અંતિમ સંસ્કાર થાય. અને બીજું, જે ધન સંપત્તિ માટે તમે લોકો પોતાની બધી જ લાજ શરમ વેચી બેઠા છો, તે સંપત્તિનો નિર્ણય પણ તમારી મમ્મીએ લઈ લીધો છે. આટલું સાંભળતા જ ત્રણેય દીકરાના પગ નીચેથી જમીન સરકી ગઈ. ત્રણેય પોતાની પત્નીઓ સાથે તરત દોડ્યા, પોતાની મમ્મીના રૂમમાં આવ્યા. મમ્મી, અમને પૂછ્યા વગર જ તમે પપ્પાના મૃત શરીરને હોસ્પિટલમાં દાન દેવાનો નિર્ણય કેવી રીતે લઈ લીધો? પંકજે ગુસ્સામાં કહ્યું. એટલે તપન પણ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, અને બધી મિલકત વિશે પણ તમે જ નિર્ણય લઈ લીધો? અમને પણ જણાવો, આખરે શું કરવા માગો છો તમે? દીકરાઓ બોલતા જતા હતા જ્યારે શોભાબેન આંખનો પલકારો માર્યા વગર છત તરફ જોઈ રહ્યા હતા. ત્યારે મોટા દીકરા પંકજને કંઈક શંકા ગઈ. પોતાની મમ્મીને હેરાનીથી જોતા તે જેવો જ તેમની નજીક ગયો અને તેમને હલાવ્યા તો તે જ સમયે તેમનું માથું એક તરફ નમી ગયું. શોભાબેન પણ આ ક્રૂર દુનિયામાંથી હંમેશા માટે વિદાય થઈ ગયા. આ જોઈને ત્રણેય દીકરા અને વહુ આશ્ચર્યચકિત રહી ગયા. તે જ સમયે પંકજની નજર મમ્મીની પાસે રાખેલા એક કાગળ પર ગઈ, જેના પર શોભાબેને પોતાના હાથેથી કંઈક લખ્યું હતું. પંકજે ચિઠ્ઠી વાંચવાની શરૂઆત કરી. પોતાના જે દીકરાઓ માટે થઈને એક પિતાએ પોતાની આખી જિંદગી નિછોવર કરી દીધી, દિવસ રાત એક કરી નાખ્યા, તનતોડ મહેનત કરીને ધન સંપત્તિ ભેગી કરી, આજે તે જ પિતાની લાશ ઘરના આંગણામાં પડી અંતિમ સંસ્કારની રાહ જોઈ રહી છે.
આનાથી વધારે લાંછનની વાત તમારા લોકો માટે બીજી શું હોઈ શકે? તમને ત્રણેયને આટલા લાડ પ્રેમથી ઉછેરીને મોટા કરતા સમયે મેં અને તમારા પપ્પાએ ક્યારેય પણ નહોતું વિચાર્યું કે આગળ ચાલીને તમે અમારી આ હાલત કરશો. સારું જ થયું કે તમે પોતાના પિતાના અંતિમ સંસ્કાર ન કર્યા. હું શોભાબેન આજે તમારાથી તમારા માતા પિતાના અંતિમ સંસ્કારનો હક છીનવી રહી છું. તમારા જેવી લાલચી અને નાલાયક સંતાનોના હાથે અંતિમ સંસ્કાર થાય એના કરતાં તો સારું છે કે આ શરીર કોઈને કામમાં આવી જાય અને મરતા મરતા પણ કોઈને જીવનદાન આપી જાય. અને હા, જે ધન સંપત્તિ માટે થઈને તમે લોકોએ તમારા પિતાના મૃતદેહની સામે આટલો હોબાળો કર્યો, તેના પર કાયદાકીય રીતે હવે મારો અધિકાર હતો અને પોતાના આ અધિકારનો ઉપયોગ કરીને મેં આ બધી જ મિલકત શહેરના તમામ વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમોમાં દાન કરી દીધી છે. આજે બધા જ રૂપિયા મારા અને તમારા પપ્પાના જોઈન્ટ બેંક એકાઉન્ટથી ટ્રાન્સફર થઈ ગયા છે અને દાન કરવામાં આવ્યા છે. પત્ર વાંચીને ત્રણેય દીકરા અને વહુઓની આંખો ફાટેલી રહી ગઈ. બધા પોતાનું માથું પકડીને જમીન પર બેસી ગયા અને રડવા લાગ્યા. થોડી વારમાં જ હોસ્પિટલથી એક બીજી એમ્બ્યુલન્સ આવી અને શોભાબેનના મૃત શરીરને પણ હોસ્પિટલ લઈ ગઈ. તો મિત્રો, આજની આ કહાની તમને કેવી લાગી અને તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો કહાની ગમી હોય તો લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી કહાની સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.